હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My Fitness Worldમાં. તો આજે આપણે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગના જ્યારે આપણે ફાસ્ટિંગ કરતા હોઈએ છીએ ત્યારે શું શું નિયમો લાગુ કરીએ તો આપણો વજન ફટાફટ ઉતરશે. તો જાણીએ આપણે આગળ. જ્યારે પણ અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો, આજે ઘણી બધી એવી ટિપ્સ અને ટ્રિક્સ મળવાની છે જે તમારું વજન ફટાફટ ઘટાડવામાં મદદ કરશે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે જ્યારે પણ ફાસ્ટિંગ કરતા હોઈએ છીએ ત્યારે ઘણી એવી બધી મિસ્ટેક કરતા હોઈએ છીએ કે જેના લીધે આપણું ફાસ્ટિંગ જ્યારે આપણે રેગ્યુલર જે ખાવા પીવામાં લેતા હોઈએ છીએ એમાં એટલી બધી મિસ્ટેકો કરતા હોઈએ છીએ કે આપણું ફાસ્ટિંગ ગમે તેટલા કલાકનું હોય તે છતાંય આપણને એ ઉપયોગી નથી બનતું કે આપણું વજન ઘટતો નથી. ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે મારો વજન તો ઘટતો જ નથી, તો શું મારો વજન નહીં હંમેશા માટે ઘટે? તો એવું કાંઈ જ નથી, આપનું વજન પણ ઘટાડી શકો છો આપ, પણ એના માટે માત્ર થોડા નિયમોમાં રહેવાનું છે. જ્યારે પણ તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો છો, ધારો કે તમે 6 કલાક અને 18 કલાકનું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો છો, તો 18 કલાક સુધી તમારે કાંઈ જ નથી ખાવાનું. જેમ કે ચણા, મગ, મઠ, કોઈ પણ વસ્તુ જે 18 કલાક તમારો ફાસ્ટિંગ આવર્સ છે ત્યારે નથી ખાવાનું. 6 કલાકમાં તમારે 2 મિલ અથવા એક ટાઈમ તમે ફ્રૂટ્સ કે કઠોળ કે પછી કાચું સલાડ ખાઈને લઈ શકો છો ને એક મિલમાં તમે રોટલી, રોટલો જે કાંઈ તમારે ખાવાની ઈચ્છા છે બધું ખાઈ શકો છો. પણ ઘણી વખત આપણે કેવું કરતા હોઈએ છીએ કે જ્યારે આપણો જમવાનો સમય છે, આપણો જ્યારે મીલ ટાઈમ છે, ત્યારે આપણે ઘણી વખત એવું કરતા હોઈએ છીએ કે આપણે ખોરાકમાં એવી આઇટમો કંઈક લેતા હોઈએ છીએ જે ઓવર કેલેરી હોય છે, જેમાં બહુ જ કેલેરી હોય છે, જેના લીધે તમારા કેલેરી બર્નનો પ્રોબ્લેમ થાય છે અને ત્યારે તમારે વજન ઘટાડવામાં પણ મુશ્કેલી આવી જાય છે અને ત્યારે તમારું વજન ઘટવાનું બંધ થઈ જાય છે. ત્યારે તમે એવું વિચારો છો કે મારે વજન કેમ ઘટતો નથી, તો શું મારો વજન સાવ નહીં ઘટે, એવું વિચારીને તમે ડાયટ કરવાનું અથવા તો તમે ફાસ્ટિંગ કરવાનું છોડી દો છો, જેના લીધે તમારું વજન ઘટવાના તમારા જે મેન્ટલી જે તમે વિચારતા હોય છે કે મારું વજન નહીં ઘટે એ વસ્તુ સક્સેસ થઈ જાય છે અને તમે હિંમત હારી જાઓ છો. તો ક્યારેય પણ હિંમત નથી હારવાની. તમે જ્યારે પણ વજન ઘટાડો છો ત્યારે તમારે એ વિચારવાનું છે કે એના માટે તમારે મેન્ટલી પહેલેથી ફિટ રહેવાનું છે. ખોરાકમાં એવી કોઈ મિસ્ટેક નથી કરવાની જે ઓવર કેલેરી હોય. જેમ કે ઘણી વસ્તુ એવી હોય છે કે ફાસ્ટ ફૂડ બહારનું લાવીને ખાધું, અથવા તો તમે અત્યારે માણસો એવું વિચારતા હોય છે કે કોલ્ડ ડ્રિંક એક સામાન્ય વસ્તુ છે કે સોડા જે તમે બહારથી લાવીને પીવો છો એ માત્ર સોડા છે તો પાણી છે એવું વિચારતા હોય છો, પણ હકીકતમાં કોલ્ડ ડ્રિંકનો એક ગ્લાસ તમારા એક ટાઈમના જમવા જેટલી કેલેરી આપતો હોય છે. તો તમે એ વસ્તુને જ્યારે સમજશો નહીં અને તમે ઘણા બધા એવું કરતા હોય છે કે ભાઈ ફાસ્ટિંગ તો કરતા હોય છે પણ સાથે જ બહાર જઈને બહારનું જ્યુસ, ફ્રૂટનું કે કોઈ પણ વસ્તુ, ત્યારે તમે એવું વિચારતા હશો કે એ વસ્તુ હેલ્ધી છે, પણ હકીકતમાં એ હેલ્ધી નથી. એમાં એસેન્સ આવે છે, જે શુગરના પ્રોડક્ટ નાખેલા આવે છે, એ બધું જ તમારા ખોરાકના મિલ જેટલો એમાં પ્રોડક્ટ આવી જાય છે. એના લીધે થઈને તમે ખાતા કંઈ નથી, તમે એવું વિચારો છો કે હું તો જમ્યો જ નથી કે હું જમી જ નથી તો મારો વજન કેમ નથી ઘટતો? પણ એનું એ રીઝન એ છે કે તમે એક ગ્લાસ શરબત પીશો ખાંડવાળું, શુગરવાળું, કે એક ગ્લાસ સોડા પીશો, કે એક ગ્લાસ તમે શુગરવાળી કોઈ પણ પ્રોડક્ટ લેશો તો એના લીધે તમારે જેમ કે જ્યુસ કે બહારનું તમે ડાયરેક્ટ લોરી પર જઈને જ્યુસ પીતા હોય તો એ પી લેશો તો એના લીધે તમારું વજન ઘટશે જ નહીં અને તમે એવું બધું હિંમત હારીને બેસી જશો કે મારું વજન ઘટવાનું રીઝન શું છે કે હું નથી વજન ઘટાડી શકતો. પછી ઘણા બધા એવું વિચારતા હોય છે કે બ્રેકફાસ્ટમાં અથવા તો બપોરના લંચ ટાઈમે કે લાવો હું એકાદી સેન્ડવિચ ખાઈ લઈશ, પણ હું પ્રોપરલી ડાયટમાં હંમેશા એવું કહું છું કે ડાયટિંગ ટાઈમે તમારે બેકરીનો સામાન ટોટલી બંધ કરવાનો છે. બિસ્કિટ્સ બેકરીના હોય તો પછી એ પણ બંધ કરી દેવાના છે. બ્રેડ પકોડા કે કોઈ પણ બ્રેડ છે, પાઉં છે કે કોઈ પણ આઈટમ જે બેકરીમાં બને છે એ તમારે બંધ કરવાની છે, કારણ કે એમાં ઘણી આઈટમમાં મેંદો વપરાય છે અને મેંદાની કોઈ પણ પ્રોડક્ટ તમને ખબર જ હશે કે પચવામાં કેટલી મુશ્કેલ હોય છે. જ્યારે નોર્મલ ગેહુના આટાને પચવામાં 4થી 8 કલાક લાગતા હોય તો જ્યારે મેંદો બની જાય છે તો એને પચવામાં 8થી 12 કલાક સુધીનો સમય લાગી શકે છે. તો તમારે એવા પ્રોડક્ટ નથી લેવાના જેને પચવામાં બહુ વાર લાગે. જ્યારે તમે ડાયટિંગ કરો છો તો બને ત્યાં સુધી ધીમે ધીમે કઠોળ ઉપર આવી જાઓ, કઠોળની આદત પાડો. અને ઘણા બધા એવું કહેતા હોય છે કે અમે ભૂખ્યા નથી રહી શકતા, તો ભૂખ્યું રહેવાથી કોઈ પ્રોબ્લેમ નથી થતો કે કંઈ જ નથી થવાનું. ઘણા એવું વિચારતા હોય છે કે 7 ડેઝનું ફાસ્ટિંગ થઈ શકે, તો હા, થઈ શકે છે. મેં પણ પોતે બબ્બે દિવસના ફાસ્ટિંગ કરેલા છે અને મને ક્યારેય કોઈ તકલીફ નથી આવી. ઉલટા જ્યારે તમે ખોરાકનું લેવલ ઘટાડશો, જ્યારે ખોરાકને કંટ્રોલમાં કરશો ત્યારે તમારામાં એનર્જી એક ફર્સ્ટ ક્લાસ લેવલની આવી જશે. જ્યારે તમારી એનર્જી સારી થશે ત્યારે તમારે ઓટોમેટિક તમારું બોડી જે છે એ જે તમને સુવાની, બેસી રહેવાની આદત હશે એની જગ્યાએ તમને એક્ટિવ બનાવશે. અને જ્યારે તમારું બોડી એક્ટિવ હશે ત્યારે તમે સમજી શકો છો કે કેલેરી બર્ન કરવું બહુ આસાન વસ્તુ છે. અને ઘણા બધા એવું કહેતા હોય છે કે મને ઘણા મેસેજ આવતા હોય છે કે અમે 1000 સ્ટેપ ચાલીએ છીએ. 1000 સ્ટેપ ચાલો એટલે મિનિમમ તમારી વોચ તમને 5 કિલોમીટર બતાવી દેશે, પણ શું હકીકતમાં તમે 5 કિલોમીટર ચાલ્યા છો કે નહીં એ તમારે જાણવું હોય તો તમે તમારે એરિયાના કોઈ પણ લોકેશનનું તમે મોબાઈલમાં લોકેશન નાખીને પણ જોઈ શકો છો કે હકીકતમાં એ 5 કિલોમીટર દૂર થાય છે. ત્યાં જઈને તમે પાછા આવ્યા તો જવા આવવામાં એ 5 કિલોમીટરનો સમય ડિસ્ટન્સ છે કે નહીં, એ રીતે પણ તમે જોઈ શકો છો. અને ઘણા બધા એવું મને પૂછતા હોય છે કે તમે ખાવામાં શું લેતા હતા, તો હું ખાવામાં નોર્મલી રોટલી નથી લેતી, ચાવલ બને ત્યાં સુધી નથી લેતી. એનું રીઝન એ છે કે મને વજન ઘટાડવું છે, એટલા માટે હું બને ત્યાં સુધી એવા ખોરાક લઉં છું જે જલ્દીથી જલ્દી પચી જાય, તો એના લીધે થઈને મારી કેલરી પણ બર્ન થાય છે અને ફેટ પણ પીગલે છે. જ્યારે તમારું ફેટ પીગળશે ને ત્યારે તમને વજન થોડો કદાચ ઓછો બી ઉતરતો લાગશે, તો એ તમને નહીં દેખાય આવે, ઇન્ચીસ લોસ તમને તરત દેખાશે. તો તમે ચરબી જ્યારે તમારી પીગળવાની ચાલુ થશે ને ત્યારે તમારા ઇંચ લોસ દેખાવા લાગશે ને ઇંચ લોસ જ્યારે તમને દેખાશે ને ત્યારે ઓટોમેટિક તમને એવું લાગશે કે હવે તમારું વજન ઓછું થાય છે. જ્યારે પણ કાંટા ઉપર કદાચ કદાચ નહીં પણ દેખાડે એ વસ્તુ, પણ મેં કીધું એમ તમારા ઇંચ લોસ થશે, તમને કપડાં તમારી પસંદના આવવા લાગશે, ત્યારે તમને એવું થશે કે હવે મારું વજન ઓછું થયું છે.
એટલે હંમેશા રોજ વજન કરવાની જરૂર નથી, વીકમાં 2 વાર જ વજન કરો. અમુક મિસ્ટેક નથી કરવાની, કારણ કે એ વસ્તુ તમને સ્ટ્રેસ આપશે ને સ્ટ્રેસ આપશે એ વસ્તુ તમારી હિંમત તોડશે ને હિંમત જ્યારે તમારી તૂટી જશે તો તમને એવું થશે કે મારે હવે નથી કરવું. અને જ્યારે તમે ડાયટ છોડી દેશો તો જિંદગી આખીમાં કંઈ નહીં કરી શકો. એટલે ડાયટ છોડવાની નથી, થોડી હિંમત રાખીને થોડો ટાઈમ મહેનત કરીને થોડો ટાઈમ સક્સેસ માટે લડવું પડશે. જ્યારે તમે એ સક્સેસને મેળવી લેશો ત્યારે એની ખુશી કંઈક અલગ હશે, ત્યારનો તમારો કોન્ફિડન્સ લેવલ કંઈક અલગ હશે, તમારો પોતાની હિંમત કંઈક અલગ હશે. તો હંમેશા એવું વિચારો કે તમારે પોઝિટિવ રહેવાનું છે, સાથે જ તમારી પોઝિટિવિટી તમારા કામ પર દેખાડવાની છે. તમારા જે તમારી ફિલ્ડમાં તમે જે વસ્તુ બનવા માંગો છો, કરવા માંગો છો, જે વેટ લોસની તમે જર્ની સ્ટાર્ટ કરી છે એને તમે ગોલ સુધી લઈ જવા માંગો છો, ત્યાં સુધી તમારી હિંમત નથી હારવાની અને એના ઉપર સતત એફર્ટ બતાવવાના છે, જેના લીધે તમે ફટાફટ તમારું વજન પણ ઉતારી શકશો. અને જ્યારે તમારું વજન ઉતરવા લાગશે ત્યારે તમારામાં હિંમત ઓટોમેટિક આવી જશે. મારા ઘણા બધા અત્યારે ફોલોવર્સ છે, સબસ્ક્રાઈબર છે, જેમણે વજન બી ઉતાર્યો છે અને મારા ઘણા બધા વિડીયોઝમાં એમણે કોમેન્ટ પણ કરેલી છે કે મેં આટલો વજન ઉતાર્યો છે, તો એ પણ ઘણા વિડીયોમાં જઈને તમે જોઈ શકો છો. અને જ્યારે તમે બીજાના રિવ્યૂ જોશો ત્યારે ઓટોમેટિક તમારામાં હિંમત આવી જશે. એટલે બસ આજ માટે આટલું જ, અને આવા જ મારા બધા વિડીયો જોતા રહેજો અને જેને પણ વજન ઘટાડવો છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું ચોક્કસ બધાની મદદ કરવાની કોશિશ કરીશ, જેના પણ ક્વેશ્ચન હશે એના પણ હું આન્સર આપીશ. અને જેને બી વજન ઘટાડવો છે તે મારી સાથે જોડાઈ જજો, મારી ચેનલમાં જોડાઈ જજો, જેથી કરીને હું બધાની મદદ કરી શકું. બસ આજ માટે આટલું જ. Thank you.